જય ભીમ નવ ધાય સોલંકી યુવા ભીમસેના સંસ્થાવ સાથીઓ ઘણી વખત આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજની મીટિંગોમાં કહેતા હોય છે કે જ્યારે સમાજનો આગેવાન સમાજનો કોઈ નેતા સોશિયલ મીડિયામાં જો એક્ટિવ હોય અને ખાસ કરીને આંબેડકરવાદી હોય ભીમ સૈનિક હોય અને મનુવાદી તંત્ર સામે ખાસ કરીને પોલીસ તંત્રને જે કઈ બાબતો હોય એની ગેરરીતિ હોય દારૂબંધીની બાત હોય કોઈ પણ બાબત હોય જ્યારે સરકાર આવે ન્યાય માટે અવાજ ઉઠાવતા હોય આવા લોકો ઉપર ક્યાંક ને ક્યાંક સરકાર વોચ રાખતી હોય છે અને એન કેન પ્રકારે ખોટી ફરિયાદો દાખલ કરતી હોય છે એવું જોઈ રહ્યા છીએ આપણે ઘણા સમયથી પણ જ્યારે કોઈ પણ રીતે પહોંચી નથી શકતા ત્યારે જે મનુવાદી લોકો છે એ ખોટી આવી બલાત્કારના ગુના દાખલ કરાવે છે તાજેતરનો જે દાખલો છે એ ઘણા સમય પહેલાં અમારી પાસે વાત આવી હતી ત્યારે એસપીને પણ અમે રજૂઆત કરી હતી કે જો જો આમાં ખોટી ફરિયાદ દાખલ ન થાય ખરેખર શું આમાં બાબત છે એની ઊંડાણપૂર્વક તપાસ કરો સાથે જે વ્યક્તિ છે જે ફરિયાદી છે એ ઘણા બધા કેસો આવા કરેલા છે ત્રણ ચાર ગુનાઓ દાખલ કરાવેલા છે તો એકને એક વ્યક્તિ સાથે એકનો એક પ્રકારનો અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ગુનો કેવી રીતે બને તો એ વ્યક્તિ શું ટેવાયેલી છે ખોટી ફરિયાદ કરવાની કે શું આવી રીતે લોકોને પ્રેમ જાળમાં કે શારીરિક સંબંધો રાખીને ફસાવવાના જે હની ટ્રેપના આવા ગુના કરે છે પૈસા મંગાવે છે શું છે આની ખરેખર તપાસ થવી જોઈએ અને પાંચસો બસો ત્રણસો પાનાની જે કાંઈ રજૂઆત હતી પુરાવા સાથે એ આપેલ હતી એમના પરિવાર દ્વારા સામાજિક કાર્યકર અને સોશિયલ મીડિયાની અંદર સારું એવું વર્ચસ્વ રાખનાર અને લોકસાહિત્યકાર અને બજારના માણસ એવા મનસુખભાઈ રાઠોડ ઉપર જે કાંઈ ખોટી ફરિયાદ અત્યારે થઈ રહી થઈ છે અને એ બાબતની આપણે દુઃખ છે કે એસપીને આપણે રજૂઆત કર્યા છતાં પણ આવો ગુનો દાખલ કરેલ છે મને જે જાણવા મળી છે માહિતી મુજબ કે રાતે દોઢ કે મોડી રાતે મહિલા આવીને મહિલાના જે કાંઈ સાથી મિત્રો હોય અને એ આવીને આંદોલન કર્યા કે જે કાંઈ પોલીસને ચીપકી આપી પોલીસ ઉપર પ્રેશર કરીને મોડી રાતે આ ફરિયાદ દાખલ કરાવેલ છે એ એવી અત્યારે આપણને જાણકારી મળી રહી છે પણ જે કાંઈ હોય જે એના મનસુખ રાઠોડના ઘણા બધા વિડીયોની જે કાંઈ ફરિયાદો હોય છે એ બાબતોમાં આપણે પડશું નહીં પણ આ જે ફરિયાદ છે કે આ વ્યક્તિ ઘણા બધા લોકો ઉપર ખાસ કરીને મારી પાસે જે માહિતી છે એ તમામ અનુસૂચિત જાતિના જે એડવોકેટ છે કોઈ ધાર્મિક જગ્યા ચલાવતા હોય કોઈ આ મનસુખ રાઠોડ જેવા નામચીન વ્યક્તિ યુટ્યુબમાં ફેમસ હોય જે આર્થિક રીતે સદર છે જે નામચીન વ્યક્તિ છે જેની સારી એવી સમાજની અંદર ખ્યાતિ છે એવા લોકોને ટાર્ગેટ કરીને હોય અત્યારે તો આપણે એવું દેખાઈ રહ્યું છે તો ભવિષ્યની અંદર આવું કોઈ ટાર્ગેટ ન થાય કોઈ અનુસૂચિત જાતિના લોકો ઉપર શું આવું કોઈ ષડયંત્ર છે કે અનુસૂચિત જાતિના આગેવાનોને ટાર્ગેટ કરી અને એની ઉપર આ ફરિયાદ દાખલ કરવી તો આની ઉપર ઊંડાણપૂર્વક તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી થાય એના માટે જે કાંઈ કાયદાકીય કાર્યવાહી કરવી પડે કાયદાકીય જે લડત આપવી પડે એ આંદોલિત રીતે હોય એ રજૂઆત હોય સરકારમાં રજૂઆત કરવાની જરૂર પડે કે સ્થાનિક લેવલે જે કાંઈ રજૂઆત કરવાની જરૂર પડે એની આપણી તૈયારી છે મેં ફરીથી કહું છું વ્યક્તિગત જ્યારે જીવન જીવતા હોય ત્યારે વ્યક્તિગતો બનાવો બનતા હોય ફરિયાદો દાખલ થતી હોય ખાસ કરીને જ્યારે સરકાર સામે મનુવાદી તંત્ર સામે બોલતા હોય ત્યારે આવી ફરિયાદો થાય એનો કોઈ ગમ નથી પણ જ્યારે ખોટી ફરિયાદો જે થાય છે ખાસ કરીને આવા જે દુષ્કર્મની ફરિયાદો જે દાખલ કરવામાં આવે છે એનાથી જે આખું ચરિત્ર ઉપર જે અત્યારે પ્રશ્નો ઊભો થયો છે એ ચલાવી લેવામાં નહીં આવે ઇટનો જોબ પથ્થરથી દેવામાં આવશે જો ફરિયાદી ખોટી હશે ફરિયાદીએ જે કયા ષડયંત્ર કર્યું હશે તો એની ઉપર પણ જે કંઈ કાયદાકીય પગલાં લેવા પડે એની પણ આપણે સામાજિક રીતે જે કાંઈ તૈયારી કરવી પડે એ તૈયારી કરશું અને પોલીસનો આવા ક્યાંય રોલ હોય જે કોઈ મનુવાદીઓના કહેવાથી કોઈના પ્રેશરથી અને મનસુખ રાઠોડને જે કાંઈ અંધશ્રદ્ધા વિરુદ્ધ જે કાંઈ પ્રવૃત્તિ છે સોશિયલ મીડિયાની અંદર જે ફેમસ થઈ રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક મનુવાદી તંત્રને પોલીસને અને જે મનુવાદી લોકોને ક્યાંક ને ક્યાંક કાંઠાની જે પૂછતા હોય અને એ કંઈ રોલ આમાં હોય તો પોલીસને પણ ભવિષ્યમાં આમાં જવાબ દેવો પડશે એ દારૂબંધી હોય ક્લબ હોય જે કાંઈ હોય પોલીસના જે કાંઈ હપ્તા સિસ્ટમ જે કાંઈ હોય તો પછી જો દલિત સમાજના સામાજિક આગેવાનો ટાર્ગેટ કરવામાં આવશે તો પોલીસને પણ એની પૂરેપૂરો જવાબ દેવાની તૈયારી મારે પડશે જય ભીમ જય ભારત નમપૂદ